નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન, એમાં ચેપ્ટર નંબર 8 કુદરતી સંસાધનો. એમાં આગળ આપણે જોયો હતા જમીનના પ્રકારો. તો કે જમીનના કુલ 8 પ્રકાર હતા. કાપની જમીન, રાતી જમીન, કાળી જમીન, લેટેરાઇટ જમીન, રણ પ્રકારની જમીન, પર્વતીય જમીન, જંગલ પ્રકારની જમીન અને આઠમો પ્રકાર હતો દલદલ કે પીટ પ્રકારની જમીન. તો હવે આ આઠે આઠ જમીનના પ્રકારને વિગતવાર સમજવાના. તો જોવી એમાં પ્રશ્ન નંબર 8, કાપની જમીન વિશે નોંધ લખો. તો કે ભારતમાં કાપની જમીન ભારતના કુલ ક્ષેત્રફળના લગભગ 43% ક્ષેત્રફળમાં ફેલાયેલી છે. એટલે કે ભારતના કુલ વિસ્તારના 43% ભાગમાં કાપની જમીન પથરાયેલી છે. એના પછી જોવી તો કે ભારતમાં કાપની જમીનનો વિસ્તાર કે ક્યાં ક્યાં જમીન આવેલી છે. તો કે ભારતમાં કાપની જમીન પૂર્વે બ્રહ્મપુત્ર નદીના ખીણ પ્રદેશથી શરૂ કરી પશ્ચિમે સતલુજ નદી સુધીના ઉત્તર ભારતના મેદાનમાં, દક્ષિણ ભારતમાં નર્મદા, તાપી, મહાનદી, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરીના ખીણ પ્રદેશમાં તેમજ મહાનદી, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરીના મુખ ત્રિકોણ પ્રદેશમાં આવેલી છે. એના પછી કાપની જમીનના લક્ષણો. તો કે આ જમીન નદીઓએ પાથરેલા કાપની બનેલી છે. આ જમીનમાં પોટાશ, ફોસ્ફરિક એસિડ અને ચૂનાનું પ્રમાણ વધુ હોય છે, જ્યારે નાઇટ્રોજન અને હ્યુમસનું પ્રમાણ ઓછું હોય છે, એટલે કે ભેજનું પ્રમાણ ઓછું હોય છે. આ જમીનમાં જુદા જુદા કઠોળના પાક લેવામાં આવે તો જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધારી શકાય છે. એટલે કે આ જમીનમાં જો જુદા જુદા કઠોળના પાક લેવાય તો જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધે છે. એના પછી કાપની જમીનમાં ઘઉં, ડાંગર, શેરડી, શણ, કપાસ અને તેલીબિયા વગેરે પાક લઈ શકાય છે. એટલે કે કાપની જમીનમાં કયા કયા પાક લેવાય? તો કે ઘઉં, ડાંગર, શેરડી, શણ, કપાસ, તેલીબિયા વગેરે પાક લેવામાં આવે છે. તો આ થઈ આપણી કાપની જમીન. એના પછી જોવી પ્રશ્ન નંબર 9 કે ભારતની રાતી અથવા લાલ જમીન વિશે માહિતી આપો.
તો જોઈએ એમાં, તો કે ભારતમાં રાતી અથવા લાલ જમીન ભારતના કુલ ક્ષેત્રફળના લગભગ 19% ક્ષેત્રફળમાં આવેલી છે. એટલે કે ભારતના કુલ વિસ્તારના 19% ભાગમાં રાતી કે લાલ જમીન પથરાયેલી છે. એના પછી એનો વિસ્તાર, તો કે ભારતમાં રાતી અથવા લાલ જમીન દક્ષિણના દ્વીપકલ્પીય પ્રદેશમાં તમિલનાડુથી ઉત્તરે બુંદેલખંડ સુધી અને પૂર્વે રાજમહેલની ટેકરીઓ સુધી અને પશ્ચિમે કચ્છ સુધી વિસ્તરેલી છે. આ જમીન રાજસ્થાનના ઉદયપુર, ચિત્તોડગઢ, ડુંગરપુર, બાંસવાડા અને ભીલવાડા વગેરે જિલ્લાઓમાં આવેલી છે. એના પછી રાતી જમીનના લક્ષણો, તો કે આ જમીનમાં ફેરિક ઓક્સાઇડ હોવાથી તેનો રંગ લાલ દેખાય છે. તેમાં નીચે જતાં તે પીળા રંગની બને છે. એટલે કે જો જમીનને ખોદવામાં આવે તો નીચે જેમ ઊંડાણમાં જઈએ એમ જમીન પીળા રંગની બની છે. એના પછી તો કે આ જમીનમાં ચૂનો, કાંકરા કે કાર્બોનેટ હોતા નથી. આ જમીનમાં મેગ્નેશિયમ, ફોસ્ફેટ, નાઇટ્રોજન અને પોટાશની ઉણપ હોય અને રાતી અથવા લાલ જમીનમાં ઘઉં, કપાસ, બાજરી, જુવાર, અળસી, મગફળી અને બટાટા વગેરે પાક લઈ શકાય છે. કે રાતી જમીનમાં કયા કયા પાક લઈ શકાય? તો કે ઘઉં, કપાસ, બાજરી, જુવાર, અળસી, મગફળી અને બટાટા વગેરે પાક લેવામાં આવે છે. આ થઈ આપણી રાતી અથવા લાલ જમીન. એના પછી જોઈએ પ્રશ્ન નંબર 10, કાળી જમીન વિશે નોંધ લખો. તો કે ભારતમાં કાળી જમીન ભારતના કુલ ક્ષેત્રફળના લગભગ 15% ક્ષેત્રફળમાં ફેલાયેલી છે. આ જમીનના નિર્માણમાં દખણના લાવાઈ ખડકો અને આબોહવાએ મુખ્ય ભાગ ભજવ્યો છે. એના પછી એનો વિસ્તાર, તો કે કાળી જમીન દખણ ભારતના ઉચ્ચ પ્રદેશમાં મહારાષ્ટ્ર, પશ્ચિમ મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ અને કર્ણાટકના કેટલાક વિસ્તારમાં આવેલી છે. આ જમીન ગુજરાતમાં સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, તાપી અને ડાંગ વગેરે જિલ્લાઓમાં આવેલી છે. એના પછી કાળી જમીનના લક્ષણો, તો કે આ જમીનમાં લોહ, ચૂનો, કેલ્શિયમ, પોટાશ, એલ્યુમિનિયમ અને મેગ્નેશિયમ કાર્બોનેટનું પ્રમાણ વધારે હોય છે. તે ફળદ્રુપ અને ચીકણી હોય છે, એટલે કે કાળી જમીન ફળદ્રુપ અને ચીકણી હોય છે. તે ભેજને લાંબા સમય સુધી જાળવી રાખવાની ક્ષમતા ધરાવે છે અને જ્યારે તેમાં ભેજ સુકાઈ જાય ત્યારે તેમાં ફાટો કે તિરાડો પડે છે. એટલે કે કાળી જમીન ભેજને લાંબા સમય સુધી સંગ્રહી રાખે છે અને જો કાળી જમીનમાંથી ભેજ સુકાઈ જાય તો આ જમીનમાં ફાટો એટલે કે જમીનમાં તિરાડો પડે છે. એના પછી કાળી જમીનમાં કપાસ, અળસી, સરસવ, મગફળી, તમાકુ તેમજ અડદ જેવા કઠોળના પાક લઈ શકાય છે. તે કપાસના પાક માટે ખૂબ અનુકૂળ હોવાથી કપાસની જમીન તરીકે ઓળખાય છે અને કાળી જમીનને રેગુરના નામે પણ જાણીતી છે. એટલે કે જો કાળી જમીનનું બીજું નામ પૂછે કે કાળી જમીનનું અન્ય નામ જણાવો, તો બે નામ થાય, એક કપાસની જમીન તરીકે પણ ઓળખાય અને બીજું તો કે રેગુરના નામ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ થઈ આપણી કાળી જમીન. એના પછી જો પ્રશ્ન નંબર 11 કે લેટેરાઇટ જમીન વિશે નોંધ લખો. તો કે લેટેરાઇટ જમીનનું નામ લેટિન ભાષાના શબ્દ લેટર એટલે કે ઈંટ પરથી પડ્યું છે. જો પૂછાય કે લેટેરાઇટ જમીનનું નામ શેના પરથી પાડવામાં આવ્યું, તો કે લેટિન ભાષાના શબ્દ લેટર એટલે કે ઈંટ પરથી પાડ્યું છે. ભારતમાં આ જમીન દક્ષિણ ભારતના ઉચ્ચ પ્રદેશના ઊંચાણવાળા ભાગોમાં આવેલી છે. એના પછી લેટેરાઇટ જમીનના લક્ષણો, તો કે તેમાં લાલ રંગ તેમાં રહેલા આયર્ન ઓક્સાઇડને આભારી છે, એટલે કે આયર્ન ઓક્સાઇડને લીધે લેટેરાઇટ જમીનનો રંગ લાલ દેખાય છે. એના પછી આ જમીનનું નિર્માણ સૂકી અને ભેજવાળી આબોહવાના પરિવર્તનથી અને સિલિકામય પદાર્થોના ઘસારણથી થયેલું છે. તે ભીની થાય ત્યારે માખણ જેવી મુલાયમ અને સુકાય ત્યારે સખત બને છે. કે લેટેરાઇટ જમીન જ્યારે ભીની હોય ત્યારે માખણ જેવી મુલાયમ દેખાય, એટલે કે માખણ જેવી મુલાયમ હોય અને સુકાય ત્યારે સખત બને એટલે કે કઠણ બને છે. તેમાં મુખ્યત્વે લોહતત્વ, પોટાશ અને એલ્યુમિનિયમનું પ્રમાણ વધારે હોય છે. આ જમીનમાં જૈવિક દ્રવ્યોનું પ્રમાણ ઓછું હોવાથી તે ઓછી ફળદ્રુપતા ધરાવે છે.
તેમાં ખાતરો નાખીને, એટલે કે લેટેરાઇટ જમીનમાં ખાતર નાખીને કપાસ, ડાંગર, શેરડી, રાગી, ચા, કોફી અને કાજુ વગેરે પાક લઈ શકાય છે. અને લેટેરાઇટ જમીનને પડખાવ જમીન તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે કે લેટેરાઇટ જમીનનું અન્ય નામ કે પડખાવ જમીન પણ કહેવાય છે. આ થઈ આપણી લેટેરાઇટ જમીન. એના પછી પ્રશ્ન નંબર 12, રણ પ્રકારની જમીન વિશે ટૂંકમાં જણાવો. તો કે ભારતમાં રણ પ્રકારની જમીન રાજસ્થાન, હરિયાણા અને દક્ષિણ પંજાબના શુષ્ક એટલે કે સૂકા ક્ષેત્રોમાં આવેલી છે. ગુજરાતમાં કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં આ પ્રકારની જમીન આવેલી છે. આ જમીન સૂકી અને અર્ધસૂકી આબોહવાવાળા વિસ્તારોમાં જોવા મળે છે. એના પછી રણ પ્રકારની જમીનના લક્ષણો, તો કે તે રેતાળ અને ઓછી ફળદ્રુપ છે. તેના કેટલાક ક્ષેત્રોમાં ક્ષારકણોની અધિકતા અને જૈવિક દ્રવ્યોની ઉણપ જોવા મળે છે. અને જે વિસ્તારોમાં સિંચાઈની સગવડો થઈ છે ત્યાં જુવાર અને બાજરીનો પાક લેવામાં આવે છે. એટલે કે રણ પ્રકારની જમીનમાં જ્યાં જ્યાં સિંચાઈની સગવડો ઉપલબ્ધ છે ત્યાં જુવાર અને બાજરીનો પાક લેવાય છે. તો આ થઈ આપણી રણ પ્રકારની જમીન. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.